હેલો ગાઈસ, તો હું આવ્યો તો અહીંયા મારા કાકાના ઘરે. અને કાકો કયો ખબર? અમારો નરસિંહ કાકો. અને એ ભાઈ સાંભળતો, અને એ નરસિંહ કાકો છે ને, એને તમે જોયો હશે અમારા પહેલા બ્લોગમાં, જે પોરબંદર ભંગાર બજારનો અમારો જે blog હતો ને, એમાં તમે જોયો હશે. તમને દેખાડી દઉં જાર્યો. આ કાકો હે જો મારો,
રામ રામ.
આ સૌથી પહેલા મને સપોર્ટ કરનારો હે જો,
આ ભલા ભલા તો હાલ મારો રાજા બોલ.
મારા પહેલા બ્લોગમાં જ આવ્યો હતો.
એ મોકલી દે, યુટ્યુબ માં મોકલે છે.
એ આ કાકા બે શબ્દ કહી દે ને ભાઈ, તને જે આવડે ઈ.
હા ભાઈ, હું બોલું? આવો તો welcome, આવો તો welcome,
જાઓ તો
હા
જાઓ તો Welcome.
welcome.
વાહ ભાઈ વાહ, પેલા બ્લોગમાં જે ડાયલોગ બોલ્યો ઈ જ હે.
માં નથી તારું કાંઈ જોતું જ નહીં મારે. અને ખાધું ખારું ખાતા નહીં, કે તને જાતા નહીં.
હાલો ભાઈ, પેલા બ્લોગમાં જે બોલ્યો એ ડાયલોગ સારો હતો ભાઈ, નામી હતો ભાઈ ડાયલોગ તો.
ડોક્ટર છે ને ગોરો ને અને ગાળી દેશે.
અને ભાઈ જો આ છોકરો હે ને, એ અમને હે ને બ્લોગ હરખી રીતના બનાવવાય નથી દેતો, આમ મન થાય એમ ગોકેરું કરતો હોય અને આમાં બ્લોગ બનાવવાનો હરખો મેળે ના આવે. કા ભાઈ બનાવ ભાઈ, તું બનાવી લે જરીક,
હા,
રાજા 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 રમીલા ઉપર હતો,
મને નથી આવડતું બનાવતા, હું ખાલી ગપ્પા શીખવા વાળો છું ભાઈ.
તને આવડે હે. જો ભાઈ આમાં હે ને હું સૌથી પહેલા બ્લોગ બનાવું, મને આમાં કાંઈ આવડતું નથી.
હમ
અને જો તને આવડતું હોય ને તો તું જાડા મોટું કંઈક કહી દે,
મને આવડતું નથી ભાઈ.
થોડુંક બોલ દે, થોડુંક બોલ.
ના ના, કઈ મને આવડતું થોડું કઈ નથી આવડતું, મારા બાપાને આવડે.
અરે થોડુંક તો બોલવું પડે ને ભાઈ, થોડુંક તો બોલી દે યાર, મોઢું ફાડ બોલ.
ના ના, નથી આવડતું ભાઈ મને. અરે નથી આવડતું મને. ના ના, નથી આવડતું ભાઈ, કઈ બોલતા નથી આવડતું મને.
અરે કંઈક બોલ, તારા વગર ખોટું હે ભાઈ,
ના ભાઈ, મને નથી આવડતું ભાઈ,
મારા જાને ભેગો રાખવો પડે હે.
મને નથી આવડતું ભાઈ.
હું બોલું ભાઈ,
જો લઈને આવડે બેઠો એને ઘઈ ધ્યાન જા ઘઈ જવાનું.
કિને આવડે? આને આવડે ભાઈ?
હા
બોલતો
ભાઈ, તમે જોઈ શકો છો
બસ એટલું જ
મારા વિડીયોને સબસ્ક્રાઇબ કરજો અને બધા મોકલી દેજો આઈડીમાં.
ભાઈ. એના વિડીયોને હે ને સરપ્રાઈઝ કરજો, આમ સબસ્ક્રાઈબ ના કરતા સરપ્રાઈઝ કરજો.
હા, મને તો હું કહે.
આપણે જે કહીએ ભાઈ છોકરા કહીએ એનું આપણે માનવું તો પડે ને. સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ એ જે બોલ્યો ને એ કરી દેજો.
હા,
અમને તો એવું બોલતા ના આવડે, સબસ્ક્રાઈબ આવડે, જાડા મોટું આવડે.
લેવા જ મને, હા, થોડું ના ખાવા રમી લેવા મને,
અરે અમારો વિડિયો ચાલ ભાઈ ભાઈ.
લે મને ગોરો લઈ લે,
હું બે પી ગયો, બે.
હાલો ભાઈ, આ બે પી ગયો છે બરોબર, અને બહુ વિડીયો ઉતારવાનો શોખ છે.
હું હે દસ પી ગયો,
જો એક આ કેમેરામેન છે બરોબર, અને આ કેમેરામેન છે ને એ ઓલા ભાઈનો વિડીયો ઉતારે છે, અને એને માટીને બ્લોગ બનાવવાનો શોખ બહુ છે, પણ એને બ્લોગ બનાવતા આવડતી નથી.
હું દસ પી ગયો. એના કરતા હું છો હું પડતા મામો છો, દસ કોથળી પી ગયો. મને નેનો બદલી જાવ.
જા હાવ કાચા માણા હે, બ્લોગ બનાવતા અને આવડે નહીં. સૌથી પહેલી વાર બનાવે અને એ જોઈ લે સાદા ફોનમાં બનાવે. ભાઈ ફોન બતા જ તારો,
હા, બતાવી દેખી લેજો મિત્રો.
જોઈ લે ભાઈ, સાદા ફોનમાં બ્લોગ બનાવે. આવા ફોનમાં કોઈ બ્લોગ બનાવી શકે એમ?
હા, જો મિત્રો, અમે બે ભાઈ દારૂ પી ગયા છીએ.
બે ભાઈ દારૂ પી ગયા જો.
હું પી ગયો છો દસ કોથળી, ઈ પી ગયો છે સારી કોથળી.
ઓહો, આ ભાઈ દહ કોથરી પી ગયો ને ઓલો ભાઈ ક્યાં ગયો?
હા
આ ચાલી કોથરી પી ગયો. ભાઈ
જો તમે જોઈ શકો તમે ફૂલ જ છું.
ના ના નાખ નાખ.
દારૂના નામમાં પાણી પીવો ભાઈ.
દારૂના નામમાં પાણી પીએ જો છોકરા આ બે.
દારૂ નામમાં પાણી પીએ અમે હો.
આ પણ દારૂ પીવાવાળા બહુ હે ને, પાછા blog બનાવી હોય ને તો કેમ ખબર સાદા ફોનમાં બનાવે. સાદા ફોનમાં કોઈ blog બનાવે તમને ખબર તો હે ને. આ છે મારા ભાઈનો છોકરો, જોવો. હા, બહુ હાલતા આવડે ને, અને એવું હાલતા આવડે કે એની વાત જ મૂકી દો. જો કેવો હસે છે, જો. શું બોલે છે? શું બોલે છે તું? શું બોલે છે? શું બોલે છે? હા, આપું. મિત્રો, હવે આપણે મળીએ પાછા ફરી નવા બ્લોગમાં. તો હવે આ blog આપણે અહીંયા પૂરો કરી.